રેસ્ટોરન્ટ અહીંયા કમ્બાઈન માં જોવા મળશે જેનું પાર્કિંગ છે જો તમે સાથે લાવ્યા હોય ગાડી તો અહીંયા તમે પાર્ક કરી શકો વિશાળ પાર્કિંગ છે હવે જઈએ છીએ અંદર ને રૂમ્સ ની જે રેટ છે આ વિડીયો તમને આગળ હું જણાવું તો ફાઇનલી ભાઈ હોટેલ માં આપણે એન્ટ્રી લઈ લીધી છે અને જોઈ શકો છો વિશાળ એરિયા છે રિસેપ્શન કાઉન્ટર અહીંયા તમને પાછળ જોવા મળશે જ્યાં ચેક ઇન ચેક આઉટ નું જે ટાઈમિંગ ને બધું લખેલું છે એ પણ અહીંયા જોઈ શકો છો તમે અને સોફા નું સિટિંગ એરેન્જમેન્ટ ને બધું અહીંયા જોઈ શકો છો તો આપણે સાથે જોડાઈ ગયા છે ભાઈ તો કેમ છો ભાઈ નમસ્તે સર તો સૌ તો તમારું નામ જણાવી દો ને હોટલ નું લોકેશન એક્ઝેક્ટલી ક્યાં આવેલું છે મારું નામ ચિરાગ ઉપાધ્યાય છે ઓકે હોટલ ફોર્ચ્યુન પેલેસ દ્વારકા જે છે અમારી હોટલ દ્વારકા પોલીસ સ્ટેશન ની સામે નાયરા પેટ્રોલ પંપ પાસે આવેલી છે બરોબર છે અમારી પાસે વિવિધ પ્રકારના રૂમ આવેલા છે ડબલ બેડ 3 બેડ 4 બેડ રૂમ ફેમિલી રૂમ

ચડવામાં દાદા દાદી હોય તો એમને ચડવામાં તકલીફ ન પડે એ માટે લિફ્ટ ફેસિલિટી પણ અહીંયા અવેલેબલ છે જોઈ શકો છો આ મારી ફોર્ચ્યુન ક્લાસિક રૂમ છે ફોર્ચ્યુન ક્લાસિક રૂમ ફોર્ચ્યુન ક્લાસિક રૂમ છે બરોબર છે ડબલ બેડ સાથે કિંગ સાઈઝ બેડ પણ તમે જોઈ શકો છો હાજી પછી એસી વાળા જ રૂમ બેસે તમારે બધે બધા એસી મળી જવાનું છે અને તમે જોઈ શકો છો ઇન્ટિરિયર કેટલું સરસ મજાનું છે બેકગ્રાઉન્ડમાં પણ અને સરસ મજાનું પિક્ચર છે ત્યારબાદ બેસવા માટેનું ભાઈ આ પ્રમાણે સિંગલ સોફા અથવા ચેર કહીએ તો પણ ચાલે પણ કમ્ફર્ટેબલ મોટો એક સોફા છે ત્યારબાદ ત્યારબાદ જે છે એ ટી મેકર કોફી મેકર તમારે જે કંઈ બી તમારે કરવું હોય તમે બનાવી શકો છો બરોબર છે એ બધી જ સુવિધાઓ રાખેલી છે આપણે જે છે કે અને આ સાથે આપણે અહીંયા ઇન્ક્લુડેડમાં વાઇફાઈ કે એવું કોઈ સુવિધા મળી જશે વાઇફાઈ 24/7 તમને વાઇફાઈ પણ અવેલેબલ જ રહેશે બરોબર છે તે અને માની લો કે આ ડબલ બેડનો છે હવે આમાં કોઈ એક્સ્ટ્રા મેટ્રેસ કે એવું કંઈ જોઈતું હોય તો એનો ચાર્જ છે કેમ નહોતો મેટ્રેસ કે એવું કોઈ તમને નાનો કોડો રૂમ જેટલા માટે આમાં નહી મળી શકે બરોબર છે છે આનાથી મોટો ટ્રિપલ બેડ નો રૂમ જે છે એમાં તમને આરામથી કમ્ફર્ટેબલ તરીકે જે છે ત્રણ મેમ્બર એમાં સમાવેશ થઈ શકે બરોબર છે સૌથી મોટો પ્રશ્ન જે પાણીનો જે હોય છે દ્વાર આખામાં હા હા એ અમારે ત્યાં એવો કઈ તમને પ્રોબ્લેમ નહીં થાય કેમ કે અમે વોશરૂમમાં જે છે આરોપ્લાન સિસ્ટમ લગાવેલી છે ઓકે બરોબર પણ પણ જે તમને પાણી આવશે છે વોટર જ રહેશે પાણીની કોઈ જાતની સિસ્ટમ અમારે ત્યાં નથી ખારું પાણી નહીં આવે ખારું પાણી નહીં આવે બરાબર ના વોશરૂમ પણ જોઈ શકો છો તમે વેસ્ટર્ન સીટ છે સરસ મજાનું નીટ એન્ડ ક્લીન એકદમ અને સર આની વાત કરીએ આપણે પ્રાઇસ ની વાત કરીએ તો સર ચાલુ રહેશે આ ટુ થાઉઝન્ડ તમને 2500 થી સ્ટાર્ટ થઈ કરીને અવેલેબલ થઈ જશે બરોબર ટુ થાઉઝન્ડ ફાઈવ હંડ્રેડ પછી ચાલુ છે સ્ટાર્ટ થઈ છે માની લો કે આપણે આ જે રૂમ આપણે અત્યારે જોઈ રહ્યા છે તો એ રૂમ ની પ્રાઇસિંગ

સરસ મજાનો ભાઈ ખાસો આમ વાત કરીએ ને તો એકદમ સ્પેશિયસ રૂમ છે આ સિંગલ સિંગલ બેડ ના બે બેડ પણ છે અને વચ્ચે છે મોટી સાઈડ નો ડબલ બેડ તો સર આની વાત કરીએ આપણે રૂમ રૂમ વિશે આની માહિતી થોડી શેર કરજો હા જે છે તમને 4 માં તમને જે છે મળી શકે છે બરોબર અમારે એક્સ્ટ્રા પર્સન કોઈ 4 5 મેમ્બર કે હોય તો તમે 5 મેમ્બર પણ આમાં સમાઈ શકો છો બરોબર એની માટે તમને જે છે મેટ્રસ જે છે એ પ્રોવાઈડ થઈ શકે છે એક્સ્ટ્રા મેટ્રસ આ સિવાય પણ આપણે જોઈતી હોય તો અહીંયાથી મળી જશે એનો ચાર્જ જે કોઈ રહેશે આ રૂમ જે છે તમને 5500 ની આજુબાજુ આડે આડે પંચાવાળસો ની આજુબાજુ આડે આડે આવશે બરોબર અને અહીંયાથી જે છે તમે દ્વારકાધીશ ટેમ્પલ વ્યૂ સિટી વ્યૂ તમને જોઈ શકાશે જો બાર ની તમને વ્યૂ દેખાતો હશે સરસ મજાનો અને જો તમે ભાઈએ વાત કરી હતી ને ટેમ્પલ વ્યૂ તમને રૂમ માંથી દેખાશે તો તમને જો ઝૂમ કરીને થોડું બતાવવાનો પ્રયત્ન કરીશ આ જોઈ શકો છો આ છે દ્વારકાધીશ મંદિર તો ભાઈએ આગળ જે વાત કરી ને કે રૂમ માંથી જો તમારે ધજા ચેન્જ કરી બધું જોવું હોય દર્શન કરવા હોય માની લો કે કોઈ ઉંમર વાળા વડીલ વ્યક્તિ તમારા સાથે આવ્યા હોય ને તો થી તમને દર્શન પણ કરી શકો છો તો નો વ્યૂ પણ ખૂબ સરસ છે અને ખાસો એવો સ્પેસિયસ આખો રૂમ છે અને આમાં પણ સેમ આગળ આપણે જે વાત કરી વાઇફાઈ ની તો વાઈફાઈ ની બધું બધા જ રૂમમાં તમને અવેલેબલ થઈ જશે 24/7 અને આપણે જે છે નીચે રેસ્ટોરન્ટ પણ છે એનો ટાઈમિંગ સવારના 7:30 વાગે થી કરી અને રાતના 11 વાગ્યા સુધી જે છે કન્ટિન્યુઅસલી ચાલુ હોય છે અમારે જે છે તમને ગમે તે એટલા વાગે તમે 4 વાગે પણ આવો ગમે તેટલા મેમ્બર હો તમને અહીંયા પ્રોપર લંચ જે છે એ મળી જશે જે દ્વારકામાં મોટો પ્રશ્ન છે કે ત્રણ વાગે એટલે બીજા બધા રેસ્ટોરન્ટ જે છે એ બંધ થઈ જાય બરોબર પણ અમારું જે કેવું રેસ્ટોરન્ટ જે છે કરીને રાતના સુધી છે તમે ચાર વાગે આવીને બપોરના ગયો કે અમે ચાલીસ મેમ્બર જઈને અમારે લંચ જોઈએ છે બરાબર તમારા રેસ્ટોરન્ટમાં તમને સ્વાદિષ્ટ ભોજન જે છે એ તમને અવેલેબલ થઈ જશે બરાબર તો જોઈ શકો છો આ બીજો એક ઓપ્શન તમને બતાવ્યો કે તમારા સાથે કોઈ 3 થી ચાર વ્યક્તિ હોય

આ પ્રમાણે ચાર માળની આખી હોટલ છે બાર રેસ્ટોરન્ટ છે અને અંદર હોટલ તો મળીએ છીએ આપણે ભાઈને એને કયા રેટ થી અહીંયા રૂમ્સ અવેલેબલ થઈ જાય છે આપણે ભાઈને અંદર જે બીજી તમને આગળ તો તો કેમ સર નમસ્કાર આપનું નામ અને આ છે એનું નામ અને એક્ઝેક્ટલી લોકેશન જણાવે છે મારું નામ છે પ્રશાંત ત્રિવેદી હું મેનેજર છું હોટલ દેવ એન્ડ રેસ્ટોરન્ટ ઓકે જે પોલીસ સ્ટેશન ની દ્વારકા પોલીસ સ્ટેશનની સામે આવેલી છે દ્વારકા પોલીસ સ્ટેશનની એક્ઝેક્ટ સામે સામે આવેલી છે અને આપણે પ્રાઇસ વાત કરીએ તો આપણા ત્યાં ક્યાં પ્રાઇસ થી કયા કયા રૂમ્સ અવેલેબલ થઈ જાય અમારી પાસે ટુ બેડ ના રૂમ છે અને બે બેડ ના રૂમ છે બે કેટેગરી ના રૂમ છે બરોબર ફેમિલી સાથે રૂમ છે તો તમે આવી શકો ઓકે તો બધા જો ને જરા 1 બાય 1 બધા રૂમ જોઈ શકો છો ફાઇનલી એન્ટર થઈ ચૂક્યા છે અને આ પ્રમાણે બાજુમાં રેસ્ટોરન્ટ છે અને આ રિસેપ્શન એરિયા અહીંયા તમને જોવા મળે છે આ પ્રમાણે પ્રમાણેનું ગરમ ઠંડા પાણીના ગીઝર વીઝર બધી ફેસિલિટી અહીંયા અવેલેબલ છે આજે વેડિંગ એરિયા છે અને લિફ્ટ ની ફેસિલિટી પણ છે એટલે તમારા સાથે કોઈ બાળક આવ્યું હોય ઉમરવાળા કોઈ વ્યક્તિ આવ્યો હોય તો લિફ્ટ છે એટલે કઈ એ પણ ઇશ્યુ નથી આપણે છે કે અહીંયા ટુ બેડ રૂમ છે ફેમિલી રૂમ ઓકે ચાર પર્સન આપણને ઇન્ક્લુડ પેક સાથે નેમર બરોબર તો આ પ્રમાણેનો ભાઈ રૂમ રહેવાનો છે જો તમારું બજેટ થોડું મીડિયમ હોય જો તમારું બજેટ 1500 ની આજુબાજુ હોય તો આ પ્રમાણેનો આપણને ભાઈ રૂમ મળી જવાનો છે કે જ્યાં તમને આ પ્રમાણેની ચેર મળી જશે

એમાં બે એટલે સિંગલ બેડ અહિયાં આવી જશે અને ડબલ બેડ અહીંયા આવી અને આ સિવાય સર આપણે એક્સ્ટ્રા મેટ્રસ ને જે અહીંયા નાખવી હોય તો કેટલી આવી શકે એની કેપેસિટી કેટલી છે અને એનો ચાર્જિસ કેટલો રહેશે એનો સર સિઝનલ રેટ છે એ અમારા પાંત્રીસો રૂપિયા છે પ્લસ આ બાર ટકા આ રૂમ નો આમ સિઝનમાં પાંત્રીસો રૂપિયા હોય થ્રી બેડ નો રૂમ આવશે થ્રી બેડ બે મેટ્રસ આવી જશે એક્સ્ટ્રા ઇન્કલુડિંગ ઓકે અને ઓક્સિજનમાં આપણે લેવા જોઈએ ઓક્સિજન આપણે 1800 રૂપિયા રેટ છે આનો 1800 હા ઇન્ક્લુડિંગ બે એક્સ્ટ્રા મેટ્રેસ આવી જશે ઓકે સાથે ફેમિલી રૂમ છે તો જોઈ શકો છો ભાઈ આ પ્રમાણેનો ખાસો એવો મોટો સ્પેશિયસ રૂમ છે વોર્ડરોબ પણ છે જ્યાં તમારું સામાન મૂકી શકો છો અને સેમ આગળ આપણે બતાવ્યું ને બીજે એવો અહીંયા પણ જો બહાર જે મેઈન હાઈવે છે સામે દ્વારકા પોલીસ સ્ટેશન છે ડ્રેસિંગ ટેબલ અને અહીંયા ટીવી અને સર વાઈફાઈ વાઈફાઈ કે અહીંયા વાઈફાઈ 24 અવર્સ

અને સાંજના ડિનર અગિયાર વાગ્યા સુધી રહેશે સાંજે આઠ વાગે ઓપન આઠ થઈ અને અગિયાર વાગ્યા સુધી રહેશે અને સર અહીંયા ચેક ઇન અને ચેકઆઉટ નો ટાઈમ હોટલ નો કેમનો રહેશે ચેક ઇન તમે કોઈ બી સમય કરી શકો બરોબર બીજે દિવસે તમારે દસ વાગે મોર્નિંગ ચેકઆઉટ કરવું પડે અને ગરમ ઠંડા પાણી ગીઝર સિસ્ટમ છે અમારી પાસે ગીઝર સિસ્ટમ છે

જે જગ્યા છે એ છે ધર્મશાળા જો તમારા એકદમ સસ્તા બજેટમાં તમારા દ્વારકા આવ્યા હોય રોકાવ હોય તો મંદિર થી આશરે સો મીટરના અંતર પર તમને આવી અલગ અલગ ધર્મશાળાઓ તમને જોવા મળી જશે જેમાંથી એક તમને આ નામ જોવા મળી રહ્યું છે જે નામ છે મુરલી મુરારી ધર્મશાળા નીચે નંબર આપેલો છે ત્યાં તમે કોન્ટેક કરી શકો છો મીઠે ગરમ પાણી કે નાની બધી સુવિધા તો આ પ્રમાણેનો જે રસ્તો છે એ માટે તમે અંદર જઈ શકો છો અત્યારે ટોટલી ફૂલ છે એલાવ અંદર ટેક્સ છે એટલે અંદરનું સૂટ તો નહીં બતાવી શકું પરંતુ તમારે જયારે કોઈ પણ ધર્મશાળામાં તમારે રોકાવું હોય તો આવી રીતે અલગ અલગ ધર્મશાળાઓ તમને મળી જશે જેમાંથી એક ધર્મશાળા મેં વિડીયોમાં તમને બતાવવાનો પ્રયત્ન કર્યો છે નંબર તમને દેખાતો હશે ત્યાંથી કોન્ટેક કરી શકો છો અહીંયા તમને મળી જશે તો તમે સસ્તા બજેટમાં તમારે રોકાવું હોય ને તો ધર્મશાળામાં પણ રોકાય